સો હેલો ગાઈઝ, આજે છે અગિયાર મે બે હજાર ચોવીસ. Please like, subscribe and share. So let's start. First topic છે provisioning. provisioning એ એવી રકમ છે જે સંભવિત ભાવિ ખર્ચ અથવા તો સંપત્તિમાં જે ઘટાડો છે એને આવરી લેવા માટે નફામાંથી અલગ રાખવામાં આવે છે અને તે ભવિષ્યમાં સંભવિત જવાબદારીને ઓળખવાની એક પદ્ધતિ છે. હવે સિમ્પલી જોઈએ તો માની લો કે કોઈ વ્યક્તિ છે જે બેંક પાસેથી એક રીતે લોન લે છે બિઝનેસ માટે, ઓકે. હવે આ બિઝનેસ છે એ જરૂરી નથી કે ચાલશે જ, ઓકે, પડી પણ ભાગી શકે છે. તો ઓકે, તો હવે જે આ વ્યક્તિ છે એ જો બેંકના પૈસા પાછો ના આપી શકે તો એને કહેવાશે N P A, okay, non performing assets કહેવાશે, ઓકે. હવે જે આ નોન પરફોર્મિંગ એસેટ બની ગયું છે, ઓકે, અને બેંકને તો પોતાના પૈસા ડૂબી ગયા છે, તો એ શું કરશે કે જ્યારે લોન આપે છે ત્યારે જ એ જે છે, મતલબ ધારો કે સો ટકા જેટલી લોન પાસ કરી હોય તો એમાંથી એ ત્રીસ ટકા જેટલું એની મતલબ એના મતલબ જો નુકસાન થાય, જો બેંક મતલબ એનપીએ બની જાય તો એની કન્ટેક્સમાં એ ત્રીસ ટકા જેટલું સેવિંગ કરશે, ઓકે, એ સાઈડમાં રાખી રાખશે, ઓકે, એના જે અત્યારનો નફો છે એમાંથી, ઓકે. અને એના આધારે જે ભવિષ્યમાં જો એનપીએ બની જશે તો આ એક રીતે આ ત્રીસ ટકા જે છે એ provisioning તરીકે કામ આવશે, ઓકે, તો એને કહેવાય છે provisioning, ઓકે. મતલબ એક રીતે જે બેંક છે એને પૂરી રીતે ડૂબી ના જાય એ રીતે કામ કરે છે, ઓકે. હવે provisioning એ બેંકમાં જોઈએ તો બેંક એ provisioningમાં ખરાબ અયસ્કમતીની જે નિર્ધારિત ટકાવારીમાં ભંડોળ અલગ રાખવાનો સમાવેશ થાય છે, ઓકે. અલગથી જ એક પૈસા રાખવામાં આવે છે, જેમ કે અહીંયા ત્રીસ ટકા ઉદાહરણ તરીકે લીધા આપણે, ઓકે. અને આ જે છે એ નોન પરફોર્મિંગ એસેટ્સની સમસ્યાનો સામનો કરવા માટે જે ભારતીય રિઝર્વ બેંક છે એનો વિવેકપૂર્ણ નિયમનનો એક ભાગ છે, ઓકે. ઉદાહરણ આપણે જોઈ લીધું છે, ઓકે. આરબીઆઈએ પ્રોજેક્ટ ફાઇનાન્સ સાથે સંકળાયેલા જે ધિરાણકર્તાઓ દ્વારા જોગવાઈ કરવામાં આવે છે, જે provisioning કરવામાં આવે છે તેના માટે ડ્રાફ્ટ માર્ગદર્શિકા પ્રસ્તાવિત કરી છે અને જે ધિરાણકર્તાઓને અમલીકરણના વિવિધ તબક્કા દરમિયાન જે પ્રોજેક્ટ એમનો જે ચાલશે એમાં અલગ અલગ તબક્કા હશે તેના પર એક્સપોઝર તરીકે પાંચ ટકા જેટલી જોગવાઈ જાળવવી જરૂરી છે, એટલે કે પાંચ ટકા જેટલું provisioning રાખવું જરૂરી છે બેંકો દ્વારા, ઓકે. હવે જોગવાઈ વિશે જોઈએ તો આપણે આગળ જોયું પણ ફરી એકવાર જોઈએ તો સંભવિત નુકસાન સામે સલામતીના પગલાં તરીકે ભંડોળ અલગ રાખે છે. બેંકની અયસ્કમત છે એટલે કે જે પૂંજી છે એની ચોક્કસ ટકાવારી તેમના નફામાંથી નિર્ધારિત કરવામાં આવે છે. હવે ઉદાહરણ તરીકે જોઈએ, ધારો કે બેંકે એક વર્ષમાં સો મિલિયન જેટલો નફો કર્યો હોય, બરોબર છે, તો એની સામે અને જો લોન આપ્યો હશે તો એના જે બે ટકા જેટલી જોગવાઈ તરીકે અલગ રાખવાનું નક્કી કરે છે, ઓકે, તો એને કહેવાય છે provisioning, ઓકે. આ જે છે એ તબક્કાવાર અમલીકરણ થશે, જે પાંચ ટકાની જોગવાઈ છે, તો એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં બે ટકાનું provisioning કરવાનું છે, બે હજાર છવ્વીસમાં ત્રણ પોઈન્ટ પાંચ ટકા સુધી અને બે હજાર સત્તાવીસ સુધીમાં પાંચ ટકા સુધી લઈ જવાનું છે, ઓકે. બેંકો પર શું અસર થયા નથી? તો નવા જે ધારા ધોરણો છે એ બેંકોની નાણાકીય સ્થિરતાને સુનિશ્ચિત કરવા માટે અપેક્ષિત છે અને જે તેમની પ્રોજેક્ટની લોનથી છતાં જે નુકસાન છે એને આવરી લેવા માટે એક બફર તરીકે કાર્ય કરે છે, ઓકે. આપણે જે જોઈ લો કે ત્રીસ ટકા જે છે એ સિત્તેર ટકાની સામે મતલબ બફર તરીકે કામ કરશે જો પૈસા ડૂબી જાય તો, ઓકે. હવે આ પગલું જે છે પ્રોજેક્ટ ફાઇનાન્સ સાથે સંકળાયેલા જે જટિલતાઓ છે અને જોખમો છે એના પ્રતિભાવમાં છે, ઓકે.
હવે આરબીઆઈએ પંદર જૂન બે હજાર ચોવીસ સુધીમાં જનતા અને હિતધારકો પાસેથી જે ડ્રાફ્ટ માર્ગદર્શિકા છે એના પર ટિપ્પણી અને પ્રતિસાદ આમંત્રિત કર્યા છે. અને મુખ્ય ઉપાયો જોઈએ તો જે આરબીઆઈ ડ્રાફ્ટ માર્ગદર્શિકા છે એનો હેતુ જે પ્રોજેક્ટ ફાઇનાન્સ માટે વધુ મજબૂત માળખું પ્રદાન કરવાનો છે અને જે જરૂરિયાતોને પહોંચી વળવા માટે બેંકોને ધીમે ધીમે પ્રોજેક્ટ લોન માટે તેમની જોગવાઈ વધારશે. ઓકે, provisioning વધારી શકે છે. ઓકે, અને મતલબ વધારશે, આમ મતલબ મેન્ડેટરી છે એક રીતે, અને હિસ્સેદારોએ સૂચિત માર્ગદર્શિકા પર ઇનપુટ પ્રદાન કરવાની તક છે. ઓકે, સોપારી એટલે કે એરેકાનટ. તો કર્ણાટકે એક એરકા સંશોધન કેન્દ્રએ જે તીર્થહલ્લી સોપારી છે એને રાજ્યમાં શ્રેષ્ઠ ગુણવત્તાવાળી જે સોપારી તરીકે જાહેર કર્યું છે. આ યાદ રાખવું, શું નામ છે? તીર્થહલ્લી સોપારી છે. ઓકે, અને કઈ જગ્યાએ છે? કર્ણાટકમાં. વિશે જોઈએ તો ઉષ્ણકટિબંધીય બાગાયતી અને વ્યાપારી પાક છે. હવે તેનું તાપમાન જે છે એ ચૌદ ડિગ્રી સેલ્સિયસથી છત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાનમાં રહે છે. વરસાદ જે છે એ સાતસો પચાસ એમએમથી પિસ્તાલીસો એમએમ વચ્ચે વાર્ષિક વરસાદની જરૂર પડે છે. આદર્શ ઊંચાઈ જોઈએ તો એક હજાર મીટરથી વધુ ઊંચાઈએ શ્રેષ્ઠ વૃદ્ધિ પામે છે. આદર્શ જમીનનો પ્રકાર જોઈએ તો એરેકનટ જે છે એ લેટરાઇટ, લોમી, ચીકણી અને કાપવાળી જમીનમાં ઉગી શકે છે ઇઝીલી. સોપારીનું જે ઉત્પાદન છે એ કર્ણાટકમાં જે લગભગ એંસી ટકા સોપારીનું ઉત્પાદન કરે છે અને ત્યારબાદ કેરળ અને આસામ આવે છે. આ ખાસ યાદ રાખવું, સૌથી વધારે કર્ણાટકમાં જ ઉત્પાદન થાય છે, ત્યારબાદ કેરળ અને ત્યારબાદ આસામ આવે છે. ઓકે, હવે આયાતમાં જોઈએ તો ભારત શ્રીલંકા, મ્યાનમાર અને ઇન્ડોનેશિયામાંથી સોપારીની આયાત કરે છે. ઓકે, ભારત દ્વારા આયાત કરવામાં આવે છે. કઈ જગ્યાથી? શ્રીલંકા, મ્યાનમાર અને ઇન્ડોનેશિયામાંથી. ઓકે, હવે ભારત સરકારે ગેરકાયદેસર જે આયાતને રોકવા માટે સોપારીની પર લઘુત્તમ આયાત કિંમત લાદી છે. Chloropicrin, તો યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટે જે રશિયા પર યુક્રેનમાં રાસાયણિક એજન્ટ Chloropicrin છે એનો ઉપયોગ કરવાનો આરોપ મૂક્યો છે, જે રાસાયણિક શસ્ત્રના સંમેલનનું જે ઉલ્લંઘન તરીકે ગણવામાં આવે છે. Chloropicrin એનું બીજું નામ છે નાઇટ્રોક્લોરોફોર્મ, આ યાદ રાખવું. ઓકે, હવે રાસાયણિક સંયોજન જોઈએ તો Chloropicrin જે છે એ નાઇટ્રોક્લોરોફોર્મ તરીકે પણ ઓળખવામાં આવે છે અને જેનો ઉપયોગ જે છે એ રાસાયણિક યુદ્ધ એજન્ટ અને જંતુનાશક તરીકે પણ થાય છે. ઓકે, આ યાદ રાખવું, રાસાયણિક યુદ્ધ એજન્ટ તરીકે અને જંતુનાશક તરીકે પણ થાય છે. ઓકે, આ જે છે એ રંગહીન પીળા કલરનું તેલયુક્ત પ્રવાહી છે. ઓકે, વ્યાપકપણે ફૂગનાશક, હર્બિસાઇડ, જંતુનાશક, નેમી સોરી નેમાટિસાઇઝ અને જે એન્ટીમાઇક્રોબિયલ એજન્ટ તરીકે ઉપયોગ થઈ શકે છે આનો. ઓકે, Chloropicrin જે છે એ અશ્રુ ગેસ એટલે કે જે આપણે ટીયર ગેસ તરીકે ઓળખવામાં આવે છે, જેવી લાક્ષણિકતાઓ ધરાવે છે અને બળતરા કરે છે આંખોમાં અને તીવ્ર ગંધ ધરાવે છે અને શ્વાસ અને ઇન્જેક્શન સોરી ઇન્જેક્શન અથવા તો ચામડીના સંપર્ક દ્વારા શોષી શકાય છે. ઓકે, હવે આ જે ઇતિહાસ જોઈએ તો શરૂઆતમાં વિશ્વયુદ્ધ પ્રથમ દરમિયાન સાથી અને જે કેન્દ્રીય શક્તિઓ હતી એના બંને દ્વારા જે ઝેરી વાયુ તરીકે વિકસાવવામાં આવ્યો હતો. ઓકે, આને આ ખાસ યાદ રાખવું કે Chloropicrin જે છે એનું નામ બીજું નામ શું છે? નાઇટ્રોક્લોરોફોર્મ છે અને એક રાસાયણિક યુદ્ધ એજન્ટ અને એક જંતુનાશક તરીકે પણ કામ કરે છે. ઓકે, Chloropicrin ઉત્પાદનની પ્રક્રિયા જોઈએ તો પ્રથમ પદ્ધતિ છે જે સોડિયમ હાઇપોક્લોરાઇડ અને જે નાઇટ્રોમિથેન છે એ બંનેનું રાસાયણિક પ્રક્રિયા દ્વારા બનાવી શકાય છે. નાઇટ્રિક એસિડ અને ક્લોરોફોર્મની પ્રક્રિયા દ્વારા પણ Chloropicrin અને પાણી ઉત્પન્ન કરી શકાય છે. ઓકે, આરોગ્ય પર અસર જોઈએ તો બળતરા, આંસુનું કારણ બને છે અને અત્યંત ઝેરી અને ક્રાયો સોરી કાર્સિનોજેનિક તરીકે ઓળખાય છે, જે ઉલટીને પણ પ્રેરિત કરી શકે છે. કેમિકલ વેપન્સ કન્વેન્શન વિશે જોઈએ તો એ જે છે એ બહુપક્ષીય સંધિ છે જે રાસાયણિક શસ્ત્રોને પ્રતિબંધિત કરે છે અને નિર્ધારિત સમય મર્યાદામાં તેને વિનાશને પણ ફરજિયાત કરે છે. ઓકે, એટલે કે રાસાયણિક શસ્ત્રો જે યુઝ થાય છે એના પર પ્રતિબંધ મૂકવાનું કામ કરે છે જે કેમિકલ વેપન્સ કન્વેન્શન છે તે. ઓકે, આ જે છે ઓગણત્રીસ એપ્રિલ ઓગણીસો ને સત્તાણુંના રોજ અમલમાં આવી હતી અને પક્ષોમાં જેમાં રાસાયણિક જે શસ્ત્રો છે એનો સંગ્રહ, એના ઉત્પાદનની સુવિધાઓ અને જે અન્ય સંબંધિત માહિતી છે એને જાહેર કરવાની આવશ્યક આવશ્યક કરે છે. ઓકે, અને એમના સભ્યોમાં એકસો ત્રાણું જેટલા રાજ્યના પક્ષો છે અને તમામ રાષ્ટ્રો માટે આ ખુલ્લું છે. ઓકે, ભારતની ભાગીદારી જોઈએ તો ભારતે ચૌદ જાન્યુઆરી ઓગણીસો ત્રાણુંના રોજ પેરિસ સંધિમાં સાઇન કરેલી અને બે હજારમાં જે કેમિકલ વેપન્સ કન્વેન્શન એક્ટ ઘડેલો. ઓકે, ખાણકામ તો સુપ્રીમ કોર્ટે તમિલનાડુમાં જે ગેરકાયદેસર રીતે રેતીનું ખનન થાય છે તો તેના અંગે ડિરેક્ટોરેટ ઓફ એન્ફોર્સમેન્ટ પાસે રિપોર્ટ માંગ્યો છે. હવે રેતી એ સંસાધન તરીકે જોઈએ તો યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ એટલે કે યુએનઈપી અનુસાર પાણી પછી બીજું સૌથી વધુ શોષિત સંસાધન છે. ઓકે, રેતી જે છે એનું સૌથી વધુ શોષિત થાય છે પાણી પછી. ઓકે, હવે સ્ત્રોત જોઈએ તો મુખ્યત્વે નદીઓ, તળાવો, જળાશયો અને દરિયાકાંઠે મળી આવે છે. ઓકે, ભારતમાં નિયમન જોઈએ તો Mines and Minerals Development Regulation Act nineteen fifty seven હેઠળ ગૌણ ખનિજ તરીકે ગણવામાં આવે છે. આ ખાસ યાદ રાખવું, ગૌણ ખનિજ તરીકે છે. ઓકે, આપણે થોડા દિવસ પહેલા ડિસ્કસ કરેલું મેજર મિનરલ્સ અને માઇનર મિનરલ્સ. ઓકે, તો રેતી જે છે એ માઇનર મિનરલ્સ એટલે કે ગૌણ ખનિજ છે. ઓકે, ને બાકી હોય છે મુખ્ય મિનરલ્સ. ઓકે, હવે ગવર્નન્સ જોઈએ તો રાજ્ય સરકારો જે ગેરકાયદેસર રીતે ખાણકામ નિયંત્રણ છે એની સહિત નિયમન પર દેખરેખ રાખે છે. ઓકે, તો આ કોણ ધ્યાન રાખે છે? રાજ્ય સરકારના નેજા હેઠળ આવે છે, ખાસ ધ્યાન રાખવું. ઓકે, ગેરકાયદેસર રીતે રેતીનું ખનનના મુદ્દાઓ જોઈએ તો નબળા અમલીકરણ અને સંગઠિત અપરાધના જૂથોને વર્ચસ્વને કારણે વ્યાપક બને છે, કેમ કે આનું જે રેગ્યુલેશન છે એનું ઘણું નબળું છે. ઓકે, જે આપણે નિયમો છે એનું. હવે વિકલ્પોનો અભાવ છે, જેમ કે ટકાઉ અવેજી છે એની ગેરહાજરીને કારણે ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિને ફાળો આપે છે. પર્યાવરણીય અસરો જોઈએ તો જળચર અને પાર્થિવ ઇકોસિસ્ટમ છે એ બંનેને અસર કરે છે, પાણીના પ્રવાહમાં ફેરફાર કરી શકે છે અને પાણીનો જે કોષ્ટક છે એને ઘટાડે છે અને જે ભૂગર્ભ જળ છે એને પણ દૂષિત કરે છે. ઓકે, હવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નુકસાન થાય છે, જેમ કે આજુબાજુ જે પુલ બને હોય, નદીનો કિનારો હોય, દરિયાકાંઠાના જે માળખા છે એને પણ નુકસાન કરી શકે છે અને પૂર અને વાવાઝોડા સામે જે કુદરતી રક્ષણ છે એને પણ ઘટાડે છે. શ્રેષ્ઠ પ્રેક્ટિસ પગલાં જોઈએ તો ટકાઉ રેતી વ્યવસ્થાપન માર્ગદર્શિકા જે બે હજાર સોળમાં આવેલી અને પર્યાવરણ પુનઃસ્થાપન માટે જે રેતી ખાણકામ બે હજાર વીસ છે એના અમલ અને દેખરેખનું માર્ગદર્શિકા આવેલી છે. ઓકે, રેતી ખનન ફ્રેમવર્ક વિકસાવ્યું છે જે બે હજાર અઢારમાં ખાણ મંત્રાલય દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું અને કોલસાની ખાણોને ઓવરબર્ડન છે એમાંથી જે ઉત્પાદિત રેતી અને રેતી જેવા વિકલ્પોને પ્રોત્સાહન આપવું જોઈએ. ઓકે, ઓવરબર્ડનની વ્યાખ્યા જોઈએ તો આર્થિક રીતે જે શોષણક્ષમ વિસ્તાર છે એના ઉપરની સામગ્રી, જેમ કે કોલસાની સીમ છે, મતલબ કોલસાની જે ખાણ છે એના ઉપર જે ખડકો અથવા તો માટી નીચે પણ એ મતલબ એક રીતે એક્સપ્લોઇટેશન થાય છે. ઓકે, તેને ઓવરબર્ડન કહેવામાં આવે છે. ઓકે, મતલબ એક જગ્યાથી જ વધુ ને વધુ કાળ કાળ કરવું તેને ઓવરબર્ડન કહેવાય. ઓકે, ઉત્પાદનનો પ્રચાર એટલે કે Product promotion. તો સુપ્રીમ કોર્ટે સેલિબ્રિટી પ્રભાવકોને અનૈતિક રીતે જે ઉત્પાદનનો પ્રચાર કરવા માટેની ચેતવણી જારી કરી છે. સુપ્રીમ કોર્ટના નિર્દેશ વિશે જોઈએ તો ગ્રાહક બાબતોના મંત્રાલય અને ખાદ્ય ક્ષેત્ર પર જે ધ્યાન કેન્દ્રિત કરીને ભ્રામક જાહેરાતો સામે લેવાયેલા પગલાંની જાણ કરવાનો નિર્દેશ આપ્યો હતો. જાહેર નિયમનની જરૂરિયાત જોઈએ તો ડિજિટલ પ્લેટફોર્મ્સ અને સોશિયલ મીડિયા છે એ ગ્રાહકોને ગેરમાર્ગે દોરવાનું અને અયોગ્ય વેપાર પ્રથાઓને પ્રોત્સાહન આપવાનું જોખમ ધરાવે છે અને સાચા સ્વાસ્થ્ય અને સલામતી ઉત્પાદકોને પ્રચારની ખાતરી કરવા અને જે ખાસ કરીને બાળકો માટે ખોટા દાવાઓને રોકવા માટે આ નિયમનની જરૂર છે. સેલિબ્રિટીઝ એન્ડોર્સમેન્ટ એટલે કે જે એડવર્ટાઇઝમેન્ટ થાય છે એને લીધે ગ્રાહકોની પસંદગી પર નોંધપાત્ર અસર કરે છે અને તેમના જે ચાહકો અને યુવાનોમાં આ ખાસ અસર જોવા મળે છે. ઓકે, હવે સેલિબ્રિટી સમર્થનમાં નૈતિક મુદ્દાઓમાં જોઈએ તો હિતોનું સંઘર્ષ જોવા મળે છે ઘણીવાર, જેમ કે સેલિબ્રિટી જાહેર છબીઓ અથવા તો સિદ્ધાંતો અથવા તો રુચિઓને વિરોધાભાસ થઈને પણ એ જો એડવર્ટાઇઝ કરતા હોય છે તો આ હિતોનો સંઘર્ષ જોવા મળે છે. ઓકે, પારદર્શિતાનો અભાવ જોવા મળે છે, જે હસ્તીઓ પરોક્ષ અથવા તો સરોગેટ જાહેરાતો કરે છે. સરોગેટ જાહેરાતો વિશે આપણે થોડી વારમાં જોઈએ. ઓકે, એ હાનિકારક ઉત્પાદનોને સમર્થન આપે છે અને જ્યારે સેલિબ્રિટી સમર્થનમાં ખોટા દાવો કરે છે અને વધુ લાયક નિષ્ણાંતો છે એની સલાહને ઢાંકી દે છે, એટલે કે ખોટી જાહેરાતો થાય છે અને કારણે જે એકચ્યુઅલમાં જે સાચી સલાહ આપતો હોય છે તેને પણ જે મતલબ નિષ્ણાંતો છે એ બાબતમાં તે એમની પણ સલાહને ઢંકાઈ જાય છે. ઓકે, જ્યારે હસ્તીઓ ઉત્પાદનને સમર્થન આપે છે જે તેઓ વ્યક્તિગત રીતે પણ ઉપયોગ કરતા નથી. ઓકે, જેમ કે આપણે બ્યુટી પ્રોડક્ટ્સ હોય છે તે એ લોકો યુઝ નથી કરતા હોતા છતાં પણ એમની એડવર્ટાઇઝમેન્ટ કરતા હોય છે. ઓકે, સરોગેટ જાહેરાત વિશે જોઈએ તો એક માર્કેટિંગ વ્યૂહરચના છે જે ઘણીવાર બ્રાન્ડ અન્ય અસંબંધિત જે ઉત્પાદન છે એના વેશમાં પ્રોડક્ટ્સને પ્રોત્સાહન આપવાનું હોય છે. ઓકે, હવે એનો હેતુ જે છે એ પ્રાથમિક ઉત્પાદનની સીધી જાહેરાત કરતા જે કાયદા છે એને પ્રતિબંધિત કરે છે તેને ઓળંગવાનું હોય છે. ઓકે, હવે જેમ કે ઉદાહરણ તરીકે જો લઈએ તો આલ્કોહોલ જે પીણા છે એ વેચતી કંપની છે એ મિનરલ વોટરની બ્રાન્ડ તરીકે જાહેર કરશે પોતાને અને આલ્કોહોલ પ્રોડક્ટ જેવા જે લોગો છે અને બ્રાન્ડ નામ ધરાવશે અને આલ્કોહોલ પ્રોડક્ટ્સને જ ઉલ્લેખ કરી કરતી નથી. ઓકે, જેમ કે આપણે વિમલ વિશે જોઈએ તો વિમલ જે છે એ વિમલ તરીકે નથી વેચાતી પણ કેસર તરીકે વેચાય છે. ઓકે, એ રીતે જેને સરોગેટ જાહેરાત કહેવામાં આવે છે. જાહેરાતો વિરુદ્ધ જે સરકારી પગલાં વિશે જોઈએ તો જે ગ્રાહક સુરક્ષા અધિનિયમ બે હજાર ઓગણીસ છે એ ગ્રાહકોના હિતોની સુરક્ષા માટે ઘડવામાં આવેલો છે. કન્ઝ્યુમર અફેર્સ ડિપાર્ટમેન્ટ એન્ડોર્સમેન્ટ છે એ સોશિયલ મીડિયા પર જે સેલિબ્રિટી પ્રભાવકો અને જે વર્ચ્યુઅલ પ્રભાવકો છે એને માર્ગદર્શિકા જાહેર કરી શકે છે. ઓકે, ગેરમાર્ગે દોરતી જે જાહેર વિરોધ ફરિયાદો છે જેમ કે ગ્રીવન્સ અગેન્સ્ટ મિસલીડિંગ એડવર્ટાઇઝમેન્ટ છે એના માટેનું એક પોર્ટલ છે જે જાહેર જનતા માટે જે ભ્રામક જાહેરાતો વિશે ફરિયાદો નોંધવા માટેની શરૂઆત કરવામાં આવી હતી. Okay, Agriculture Integrated Command and Control Centre. તો કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે નવી દિલ્હીમાં જે કૃષિ ભવન ખાતે કૃષિ આઈસીસીસી નું ઉદ્ઘાટન કર્યું છે. આ જે છે એ કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા ટેકનોલોજી આધારિત ઉકેલ છે જે માહિતગાર કૃષિ નિર્ણયો લેવા માટે અને કૃત્રિમ બુદ્ધિમત્તા, રિમોટ સેન્સિંગ અને જિયોગ્રાફિકલ ઇન્ફોર્મેશન સિસ્ટમનો ઉપયોગ કરે છે. ઓકે, કૃષિ આઈઆઈસીસીસી વિશે જોઈએ તો વિવિધ સ્ત્રોતોમાંથી જીઓસ્પેશિયલ ડેટા એકત્રિત કરે છે અને કૃષિ ક્ષેત્ર પર નજર રાખે છે. ઓકે, ડિજિટલ ક્રોપ સર્વેમાંથી વાવણીનો ડેટા, કૃષિ આંકડા અને યુનિફાઈડ પોર્ટલ્સમાંથી જે માર્કેટ ઇન્ટેલિજન્સ છે એવી માહિતીને એકીકૃત કરે છે અને પછી એક જ પોર્ટલ પર પ્રોવાઈડ કરે છે. ઓકે, હવે આની એપ્લિકેશન્સ જોઈએ તો જીઆઈએસ સોઇલિંગ મેપિંગ અને હવામાન ડેટાને આધારે ખેડૂતોને કસ્ટમાઇઝ એડવાઇઝરી આપે છે, સક્રિય દુષ્કાળ વ્યવસ્થાપનમાં સહાય કરે છે અને પાક વૈવિધ્યની તકોને પણ ઓળખવામાં મદદ કરે છે. AlphaFold three, તો ગૂગલ ડીપમાઇન્ડે તેના AlphaFold three artificial intelligence મોડલના ત્રીજા મોટા સંસ્કરણનું અનાવરણ કર્યું હતું, જે વૈજ્ઞાનિકોને દવાઓ ડિઝાઇન કરવા માટે અને રોગોને વધુ અસરકારક રીતે લક્ષ્ય બનાવવા માટે મદદ કરી શકે છે. ઓકે, AlphaFold three વિશે જોઈએ તો ગૂગલ ડીપમાઇન્ડ અને આઇસોમોર્ફિક લેબ્સ દ્વારા વિકસાવવામાં આવેલું એક નવું એઆઈ મોડલ છે, જે ઉચ્ચ સચોટતા સાથે જીવનના તમામ અણુઓની રચના અને ક્રિયા પ્રતિક્રિયાની આગાહી કરવા સક્ષમ છે. ઓકે, જે રીતના તમે આ સીન જોયો હશે, આયર્ન મેન ટુનો છે. ઓકે, જેમાં એક રીતે જાર્વસને કહેવામાં આવે છે ટોની દ્વારા કે કે મતલબ એક નવું પરમાણુ બના સોરી એલિમેન્ટ બનાવવાનું છે, જેમાં મતલબ જાર્વસ જે છે એઆઈ હોય છે અંદર. ઓકે, જે બનાવે છે, મતલબ કે નવું એલિમેન્ટ કેવી રીતના બનાવી શકાય છે એવું બતાવવામાં આવ્યું છે. ઓકે, મતલબ જે અણુઓ છે એકબીજા જગ્યાએ કેવી રીતના સેટ કરી શકે છે એ રીતે બતાવવામાં આવ્યું છે. તો આ જે છે એક રીતે એવી રીતના જ કામ કરે છે, પણ આ જે છે બહાર થ્રીડી તરીકે કામ કરતું હતું, જ્યારે આ કમ્પ્યુટરમાં કામ કરશે. ઓકે, હવે આ જે છે એ માનવ ડીએનએ સહિત જીવનના તમામ અણુઓને વર્તનની નકશા બનાવી શકે છે. ઓકે, જેવી રીતના આવી સીનમાં બતાવવામાં આવેલું. ઓકે, પરમાણુની સંયુક્ત થ્રીડી રચનાઓ બનાવી છે, આમાં પણ થ્રીડી તરીકે બતાવવામાં આવેલું, પણ આમાં જે છે કમ્પ્યુટરમાં થ્રીડી રચના બનાવશે. ઓકે, અને તેવું કેવી રીતે એકસાથે ફિટ થાય છે, ઓકે, તે પણ દર્શાવવામાં આવેલું છે આમાં. ઓકે, હવે જે મોટાભાગના જે બાયોમોલિક્યુલ્સ છે એ પ્રોટીન, ડીએનએ અને જે આરએનએ છે અને જે નાના પરમાણુ જેમાં લિગાન્ડ્સ છે તે એવી જે ઘણી દવાઓ છે એના મોડેલ તરીકે બનાવી શકે છે. ઓકે, હવે કોષોના જે કાર્ય અને રોગોને અસર કરતા જે પરમાણુમાં રાસાયણિક ફેરફારો છે એના મોડેલ બનાવી શકે છે. ઓકે, AlphaFold three જે છે એ એઆઈ ઇમેજ જનરેટર્સની જેમ જ અનુમાનો એસેમ્બલ કરવા માટે અને પ્રસરણ નેટવર્કનો ઉપયોગ કરે છે. AlphaFold થ્રીનું મહત્વ જોઈએ તો જટિલતામાં જે સેલ્યુલર સિસ્ટમ છે, એટલે કે જે સેલ છે એ કેવી રીતના મતલબ એનું વ્યાપક દ્રશ્ય પ્રદાન કરી શકે છે, જીવનના પરમાણુઓ એકબીજા સાથે મતલબ કેવી રીતે જોડાયેલા છે તેની જે ઇમેજ છે એ છતી કરે છે, જૈવિક કાર્યો પર પરમાણુ જોડાણોની અસરો સમજવા માટે સહાયક બને છે અને જે દવાઓ, હોર્મોન્સ ઉત્પાદન અને ડીએનએ રિપેર કરવાની જે પ્રક્રિયા છે એની ક્રિયાઓને શોધવામાં પણ મદદ કરી શકે છે. વૈશ્વિક વીજળી સમીક્ષા G E R twenty twenty four report, તો ભારત એ ત્રીજું સૌથી મોટું સોલર પાવર જનરેટર બન્યું છે. એમ્બર જે એક થિંક ટેન્ક છે એના દ્વારા વૈશ્વિક વીજળી સમીક્ષા બે હજાર ચોવીસ રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે. આ ખાસ યાદ રાખવું. ઓકે, આના મુખ્ય તારણો જોઈએ તો વૈશ્વિક વીજળીના ત્રીસ ટકા માટે રિન્યુએબલ હિસ્સો ધરાવે છે. ઓકે, જે મતલબ સોલર એનર્જી છે એ વૈશ્વિક વીજળી જે ઉત્પન્ન થાય છે એના ત્રીસ ટકા જેટલો માટે રિન્યુએબલ એનર્જીનો હિસ્સો ધરાવે છે. ઓકે, હવે બે હજાર ત્રેવીસમાં વીજળીની વૃદ્ધિમાં સૌર ઉર્જા અગ્રણી યોગદાન આપનાર છે, એટલે સૌથી વધારે રિન્યુએબલ એનર્જી વીજળી છે એ આમાં જ આપણે સૌર ઉર્જામાં જ આપણે જોવા મળી છે એમાં વૃદ્ધિમાં. ઓકે, હવે ચીન, યુએસએ અને બ્રાઝિલ પછી ભારતે બે હજાર ત્રેવીસમાં વૈશ્વિક સ્તરે સૌર જનરેશનમાં ચોથા ક્રમનો સૌથી મોટો વધારો અનુભવ્યો છે. આ વધારો અનુભવ્યો છે. ઓકે, અને જનરેટ કર્યું છે ત્રીજા નંબરે છે. ઓકે, બે હજાર ત્રેવીસમાં સૌર જનરેશનમાં વૈશ્વિક વૃદ્ધિ ભારતમાં પાંચ ટકા પાંચ પોઈન્ટ નવ ટકાનો ફાળો આપ્યો છે. ઓકે, પાંચ પોઈન્ટ નવ ટકાનો ફાળો છે. અને ભારતનું માથાદીઠ ઉત્સર્જન છે એ વૈશ્વિક સરેરાશ કરતાં અડધાથી વધુ છે અને એશિયામાં સરેરાશ કરતાં નોંધપાત્ર રીતે ઓછું છે. ઓકે, પાવર સેક્ટર. હવે વિશ્વભરમાં જે દુષ્કાળની સ્થિતિને કારણે હાઇડ્રો પાવર છે એના ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. ભારતનું વીજળી ઉત્પાદન વૈશ્વિક સરેરાશ કરતાં વધુ કાર્બન સઘન છે. બે હજાર ત્રેવીસમાં જે વૈશ્વિક સ્તરે કોલસાના ઉત્પાદનમાં બીજા ક્રમે હતો અને સૌથી વધુ વધારો થયો છે અને માત્ર ચીન પાછળ છે. ઓકે, હવે પવન, સૌર અને જે અન્ય ઓછા કાર્બનિક સ્ત્રોતો છે એના વિકાસમાં ભારતની ઝડપથી વધતી જતી વીજળીની માંગને સાથે તાલમેલ જાળવી શક્યું નહીં. ઓકે, ભારત જે છે એ ત્રીજું સૌથી મોટું સૌર ઉર્જા જનરેટર બન્યું છે. હવે ભારતના વીજ ઉત્પાદન માટે ડીકાર્બનાઇઝેશનના લક્ષ્યાંકો જોઈએ તો બે હજાર ત્રીસ સુધીમાં જે અર્થતંત્રની કાર્બનની તીવ્રતામાં પિસ્તાલીસ ટકાથી ઓછો ઘટાડો થયો છે. બે હજાર ત્રીસ સુધીમાં જે રિન્યુએબલમાંથી જે ઇન્સ્ટોલેશન છે એમાંથી ઇલેક્ટ્રિક પાવર જે છે એ પચાસ ટકા હાંસલ કરવાનું છે, એટલે કે રિન્યુએબલ એનર્જીમાંથી પચાસ ટકા જે આપણે વીજળી ઉત્પાદન કરીએ છીએ એના પચાસ ટકા જનરેશન આપણે રિન્યુએબલ એનર્જીમાંથી કરવાનું છે. ઓકે, બે હજાર સિત્તેર સુધીમાં જે નેટ શૂન્ય કાર્બન ઉત્સર્જન પ્રાપ્ત કરવાનું છે અને બે હજાર ત્રીસ સુધીમાં જે પચાસ સોરી પાંચસો ગીગાવોટ જે છે એ પુનઃપ્રાપ્ય ઉર્જામાંથી સ્થાપિત કરવાનો લક્ષ્યાંક છે. Central Drug Standard Control Organization એટલે કે CDSCO, તો એ જે છે ભારતીય બનાવટની જે દવાઓ છે એના વૈશ્વિક ચકાસણી વચ્ચે રાજ્ય સરકારો પાસેથી સત્તા પાછી ખેંચીને નિકાસ માટેની જે દવાઓ છે એના ઉત્પાદનના લાયસન્સ આપવા માટેની એક એકમાત્ર સત્તા બની ગઈ છે. ઓકે, મતલબ જે નિકાસ થતી હશે જે દવાઓની, ઓકે, તેના ઉત્પાદન જે થાય છે એને મતલબ લાયસન્સ આપવા માટે આની પરવાનગી જોઈએ છે. ઓકે, લાયસન્સ જે છે આ પ્રોવાઈડ કરશે. હવે CDSCO જે છે એ તબીબી ઉપકરણ માટે ભારતીયની રાષ્ટ્રીય નિયમનકારી સત્તા છે, એટલે કે જે તબીબી ઉપકરણો છે જેમ કે આપણે જે આંખો ચેક કરવાની જે મશીન છે, પછી જે એક્સરે મશીન છે, તો એવા બધાની જે ઉપકરણો છે એની સલામતી, ગુણવત્તા અને જે અસરકારકતા ધોરણોનું પાલન કરે છે કે નહીં, નવી દવાઓને મંજૂરી આપે છે, ક્લિનિકલ ટ્રાયલ કરે છે, દવાઓના ધોરણો નક્કી કરે છે, આયાતી દવાની ગુણવત્તાનું નિયંત્રણ કરે છે, રાજ્યના દવાની નિયંત્રણના જે સંસ્થાઓ છે એનું પણ સંકલન કરે છે. પછી રક્ત ઉત્પાદનો છે, પ્રવાહી છે, રસી છે, સેરો છે, એવા જે જટિલ છે જટિલ દવાઓ છે એના માટે પણ રાજ્ય નિયમનકારો સાથે એક સંયુક્ત રીતે લાયસન્સ આપવાનું કાર્ય કરે છે. ઓકે, તબીબી ઉપકરણોમાં જે કંપનીઓ નિરીક્ષકો છે એને ઓડિટ કરવાનું પણ કામ કરે છે, જે કંપનીઓ દ્વારા બનાવવામાં આવે છે આવા ઉપકરણો તેને પણ. ઓકે, ભારતના જે ડ્રગ કંટ્રોલ જનરલ છે તેના નેતૃત્વમાં આ કાર્ય કરે છે. ઓકે, આનું સ્થાન જે છે નવી દિલ્હીનું મુખ્યાલય છે. ઓકે, આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય હેઠળ કામ કરે છે અને ભારત સરકારના જે આરોગ્ય સેવાના જે મહાનિદેશાલય છે એની હેઠળ કાર્ય કરે છે. ઓકે, Choline, તો સંશોધકોએ તાજેતરમાં શોધ્યું છે કે Choline જે છે એ નામનું આવશ્યક જે પોષક તત્વ છે એ F L V C R two નામના પ્રોટીન દ્વારા મગજમાં વહન કરવામાં આવે છે. Choline જે છે એક આવશ્યક પોષક તત્વ છે જે પાણીમાં દ્રાવ્ય છે અને ચરબીમાં પણ દ્રાવ્ય છે. ઓકે, યકૃત દ્વારા થોડી માત્રામાં સંશ્લેષિત થાય છે. દૈનિક જરૂરિયાતો પૂરી કરવા માટે આહાર દ્વારા મેળવી શકાય છે અને આહારમાં જોઈએ તો સ્ત્રોતમાં જે માંસ, માછલી, ડેરી અને ઈંડામાં મુખ્યત્વે જોવા મળે છે અને અન્યમાં જે જોઈએ તો ફળો, શાકભાજી અને આખા અનાજમાં પણ મળી જાય છે. ઓકે, ક્લોલિનનું કાર્ય જોઈએ તો લેસિથિન જેવા જે ફોસ્ફોલિપિડ્સ છે એનો ઘટક કોષ પટલની અખંડિતતા માટે નિર્ણાયક બને છે. કોષ પટલ તો તમને ખબર જ હશે જે કોષ દિવાલની આગળ હોય છે. ઓકે, મેટાબોલિક પ્રક્રિયાઓ માટે મિથાઇલ જૂથો જે છે, એટલે કે સીએચ થ્રી જે જૂથો છે એ પ્રદાન કરે છે. ઓકે, યકૃતમાંથી કોલેસ્ટ્રોલ દૂર કરવા માટે જે આવશ્યક અને બિન આલ્કોહોલિક જે ફેટી લીવર રોગને અટકાવે છે. એસિટિલ લાઇન જે છે એને ઉત્પન્ન કરવા માટે જરૂરી છે. મેમરી, સ્નાયુઓની હિલનચલન, હૃદયના ધબકારાનું નિયમન અને વધુમાં સામેલ ચેતા પ્રેષક છે એ તરીકે કામ કરે છે. ઓકે, જે જનીનના અભિવ્યક્તિ model sorry modulation, cell signalling, lipid પરિવહન અને ચયાપચયની જે ક્રિયા છે અને પ્રારંભિક મગજના વિકાસની ભૂમિકા ભજવે છે. ઓકે, એ ફાયદાકારક જોઈએ તો ગટ બેક્ટેરિયા માટે પોષણ તરીકે સેવા આપે છે. ઓકે, ક્લોરીનના ઉણપથી શું થાય છે? તો ક્લોરીનના અભાવને કારણે જે હૃદય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે અને જે સ્નાયુ છે એની સમસ્યાઓ તરફ દોરી શકાય છે. ઓકે, તો ગાઈઝ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.